આ મારું 500 પાટણ, હા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો મિત્રો, થંબનેલ જોઈને તમને થતું હશે કે વળી ચેનલમાં શું પ્રોબ્લેમ થઈ તો આવી થંબનેલ લગાઈ. મિત્રો, આપણે બધી ચર્ચા કરવાના, તો વિડીયોમાં તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી બન્યા રહેજો. વીડિયો આવશે કે નહીં આવે તમને આ વિડીયોમાં ખબર પડી જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલાં હું તમને એક પોઈન્ટ કહું. આપણે જે યુટ્યુબ છે એ એઝ અ ક્રિએટર આપણે વિડીયો બનાવતા હોય અને જો વચ્ચે વિડીયો બંધ કરી દઈએ બનાવવાના, તો પછી યુટ્યુબ આપણા વિડીયોનું સજેશનમાં ના આપે, એટલે કે તમારા સુધી ના પહોંચાડે. એટલે આ વિડીયો હું તમને અપડેટ આપવા માટે બનાવું કે આપણો વિડીયો આવશે પણ થોડો સમય લાગશે, અને વિડીયો કેમ નથી આવતા એનું કારણ જણાવીશ. એટલે મિત્રો, તમે આપણી ચેનલ ઉપર બન્યા રહેજો. થોડી એવા કામના અમુક પ્રોબ્લેમના લીધે અમુક ટાઈમે વિડીયો આવતા નહીં, બાકી વિડીયો તો આપણે ચેનલમાં રેગ્યુલર બનાવીશું. તો આપણા ચેનલમાં પહેલાં બહુ બધા સભ્યો હતા, એના પછી રહેતા રહેતા હું બા વધ્યા અને આપણે બટીભાઈને એડ કરે, એટલે હવે ત્રણ સભ્યો હું, જયપાલસિંહ અને બા, ત્રણ જણા છીએ. તો આપણે જયપાલસિંહ જે રહ્યા એ રણાવાડા ગામથી આવી. અમુક લોકોને ખબર હશે ને અમુક લોકોને ખબર નહીં હોય. તો એમને આપણા ત્યાં આવવામાં 35 કિલોમીટર થાય, તો એમને આવવા જવાનું 70 કિલોમીટરનું રોજનું ટ્રાવેલિંગ થાય. તો મિત્રો, એમને આવવામાં કંઈ પ્રોબ્લેમ નહીં, પણ જયપાલસિંહ રે એમના ઘરમાં એકલા કમાવાવાળા હી, એ વિડીયોમાં આવી. એન સિવાય આપણે એ ખેતીનું કામકાજ કરી, બહાર એ આપણે થોડું ઘણું ખેતીનું કામકાજ કરી અને વિડીયોમાં આવી. હું રહ્યો એ વ્લોગ બનાવું અને વિડીયોનું કરું. તો મિત્રો, આપણો બટીભાઈ રહે એટલે કે જયપાલસિંહ રહે, એમનો ખેતીનું કામકાજ આવી ગયું એટલે એ દિવસે આવી શકતા નહીં, અને થોડા દિવસ તો એ રાત્રે આવ્યા. પણ મિત્રો, રાત્રે એ 35 કિલોમીટરથી બાઇક લઈને આવતા એટલે આપણો થોડી બીક રહેતી, એટલે એમને આપણે રાત્રે એક બે દિવસ આવ્યા અને વિડીયો બનાવ્યા, અને પછી આપણે એમને ના પાડી કે તમે રાત્રે આટલું લાંબુ ટ્રાવેલિંગ કરીને આવશો ને, આપણો વિડીયો બંધ રહેશે ચાલશે, પણ તમે રાતના આવો તો આપણને થોડું બીક જેવું રહે. અને અમે મિત્રો આખા દિવસમાં આપણે ખેતીનું કામકાજ કર્યું હોય અને રાત્રે આવી એટલે કોઈ એટલો બધો મૂડ રહે નહીં, અને આપણે જેવો જોવો એવો વિડીયો બને નહીં, થાકી રહે માણસ. એ માટે થઈને આપણે એમને રાત્રે બોલાયા નહીં. અને એમના ખેતીનું કામકાજ આવ્યું અને પ્લસ આપણા કુટુંબમાં લગ્ન આવ્યા એટલે લગ્નની અડીઓના લીધે આપણે કોઈ વિડીયોનું એટલું બધું સેટિંગ થતું નહીં, એટલે આપણે વિડીયો બનાવી શકતા નહીં. પણ મિત્રો, બને ત્યાં સુધી આપણે આ બધું કામકાજ જલ્દી પટાઈ અને વિડીયોમાં આપણે રેગ્યુલર થઈ જશું. રવિવાર સુધી તો જયપાલસિંહને ખેતીનું કામકાજ પટી જા અને આપણા કુટુંબમાં જે લગ્ન છે આપણા બેનના, એટલે કે અમારા કુટુંબમાં બેન બા થઈ અમારે, એમના લગ્ન, એ લગ્ન પણ પટી જશે. તો પછી મિત્રો આપણે રેગ્યુલર થઈશું. તો તમે એક કામ કરજો, આપણી ચેનલમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, તમારા બધાનો જો સપોર્ટ રહ્યો તો આપણે કાયમ ડેલી વિડીયો બનાવીશું, એક દિવસ ગેપ નહીં પડવા દઈએ. અને હા મિત્રો, એક બીજી વાત, તમારા બધાના કોમેન્ટોનું મન રાખી અને આપણે સાંજે બંને ચેનલોમાં અપલોડ કરતા વિડીયો. પાંચસો પાટણમાં આપણે સાંજે વિડીયો અપલોડ કરતા, રાજા બહુચરમાં આપણે સાંજે વિડીયો અપલોડ કરતા. પણ તમારા બધાને કહેવાથી આપણે સવારે 7:30 વાગે વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું. એક દિવસ રાજા બહુચરમાં સવારે 7:30 વાગે વિડીયો આવે તો બીજા દિવસે પાંચસો પાટણમાં 7:30 વાગે વિડીયો આવે. તો મિત્રો, આપણે સવારના વિડીયો અપલોડ કરવાનું ચાલુ કર્યું એટલે આપણે જે સાંજે વિડીયો અપલોડ કરતા રિસ્પોન્સ મળતો ને આપણો વિડીયો ચાલતો, એટલો બધો વિડીયો હવે સવારે વિડીયો અપલોડ કરવાથી આપણો નથી ચાલતો. એટલે અમારો એવો વિચાર કે આપણે એક ચેનલનો ટાઈમ સાંજનો રાખીશું અને એક ચેનલનો ટાઈમ આપણે સવારે રાખીશું. જે પણ કરીશું એ તમને વિડીયોમાં જાણકારી આપશું. પણ મિત્રો, તમે સપોર્ટ બનાવી રાખજો અને સારી એવી કોમેન્ટ કરજો અને આપણા વિડીયોને શેર કરજો, એટલે આપણું મનોબળ બન્યું રહે અને આપણને એવા સારા વિડીયો બનાવવાનું જોશ જાગે અને વિડીયોમાં કામ કરવાનું મન લાગે. કારણ કે ઘણા લોકોને હજુ સુધી એવી કોમેન્ટ આવે, આપણે બધું જણાવી દીધું કે કેમ આપણા માણસો આવતા નથી, શું પ્રોબ્લેમ છે, છતાં એવી કોમેન્ટ આવે કે પહેલાં જેવી મજા આવતી નથી, પહેલાં જેવી કોમેડી થતી નથી, જૂના એક્ટરોને પાછા લાવો. તો મિત્રો, જે મિત્રોને ખબર ના હોય એમને કહી દઉં, ઇન્કમના લીધે આપણે ધીમે ધીમે માણસો નીકળતા ગયા હતા અને છેલ્લે આપણે 3 જણા વધ્યા. તો મિત્રો, હું પણ સમજુ છું, પહેલાં આપણે બહુ મોટી ટીમ હતી અને એકદમ નાની ટીમ થઈ જાય એટલે તમને જોવાની મજા ના આવે, કોમેડી એટલી બધી ના થાય, એટલા બધા રોલ પણ ના આવે. પણ મિત્રો, હવે જે છે એને તમારે વધારવાનું છે અને તમારો મિત્રો સપોર્ટ કરવો પડશે. બીજા બધા આવી, આપણે ના નહીં પાડતા, બધા એક્ટરો આવી એમના સમય, એમને જાણ સમય મળે ત્યારે આવી. અને હાલ આપણે એમને ફોર્સ કરીને માટે નહીં કહી શકતા, એટલી બધી ઇન્કમ આપણે ચેનલમાંથી આવતી નથી જેથી બધાનું ચાલ્યું જાય, એ માટે થઈ અને એ બધા ધંધે લાગી જાય. એમ જ્યારે જ્યારે એમનો સમય મળે ત્યારે એ અચૂક આવે. તો મિત્રો, આપણે એમને ચાહીને તો ના કહી શકીએ તમે દરરોજના વિડીયોમાં આવો, પણ જ્યારે જ્યારે એમનો સેટ થાય ત્યારે એ આવી, પણ રેગ્યુલર તો નહીં આવી શકે. એટલે તમારે સમજવું પડશે અને અમારે થોડું એડજસ્ટ કરવું પડશે. તો મિત્રો, તમે સપોર્ટ બનાવી રાખજો, અમે તમને અવનવાર કોમેડી વિડીયો આપતા રહીશું. તો મિત્રો, વિડીયો આપણા આવશે પણ થોડો સમય લાગશે, તો તમે ક્યાંય જતા નહીં, આપણી ચેનલમાં બન્યા રહેજો. જેટલું બને એટલું આપણે જલ્દી કામ પટાઈ અને વિડીયોમાં આપણે કમબેક કરીશું અને વિડીયો અપલોડ કરીશું. તો મિત્રો, આ વિડીયો આપણે અપડેટ માટે બનાવ્યો હતો કે જેથી કરીને તમને જાણકારી મળી જાય. આપણે અચાનક વિડીયો બંધ કરી દઈએ તો તમને એવું લાગે કે કેમ વિડીયો બંધ કર્યો હશે, કેમ વિડીયો આવતા નહીં હોય, એ માટે થઈ અને તમને આ જાણકારી મળી રહે એ માટે આપણે આવો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, કોઈ બી પ્લેટફોર્મ હોય, યુટ્યુબ લઈ રહો કે ઇન્સ્ટાગ્રામ લઈ રહો કે ફેસબુક, એઝ અ તમે ક્રિએટર વિડીયો બનાવતા હોય ને એમાં એક્ટિવ ના રહો એટલે યુટ્યુબ સજેશન આપવાનું બંધ કરી દે, એ માટે આપણને બીક રહે.
કે આપણા સંબંધ એ ઓનલાઈન સંબંધી, જો કદાચ તમે અમને ઓફલાઈન ઓળખતા તમે અમને ના ભૂલો, પણ ઓનલાઈન સંબંધી આપણા. એટલે જો યુટ્યુબ નોટિફિકેશન આપવાનું, સજેશન આપવાનું બંધ કરી દે તો આપણા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચે નહીં, એ માટે આપણને બીક લાગે. તો મિત્રો, તમે આપણા ચેનલ ઉપર બને રહેજો ને આપણા ચેનલના બેલ આઇકનને ઓન કરી રાખજો, એટલે આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ એટલે તમને તરત નોટિફિકેશન મળી રહે. મિત્રો, વિડીયો પૂરો કરીએ પહેલાં આપણે બટીભાઈને વિડીયો કોલ કરીએ. જો બટીભાઈ વિડીયો કોલ ઉપાડી તો આપણે તમને વાત કરાવીએ, ના ઉપાડી તો પછી આપણે વિડીયો પૂરો કરી દઈશું. પણ મિત્રો, તમે સપોર્ટ બનાવી રાખજો. બે હાથ જોડીને તમને કહું કે તમે આપણા ચેનલ ઉપર બને રહેજો ને બે હાથે સપોર્ટ કરજો મિત્રો, થાય એટલો સપોર્ટ કરજો. તો આપણે બટીભાઈને વિડીયો કોલ કરીએ, જો ઉપાડી તો. રિંગ તો જાય. હા, 125 વાગી રહી, કદાચ ખેતરમાં જશે હજુ સુધી તો. ઉપાડી એમ લાગતું નહીં. જો રિંગ જાય. હા, ઉપાડે ઉપાડે. શું કરો હો?
રાયડામાં બેહી રહ્યો.
અપડેટ નો વિડીયો બનાવતો તો એટલા મિત્રોને કહું બટીભાઈ વિડીયો કોલ કરીને તમને બતાવીએ, જો ઉપાડી તો. તમે ઉપાડી દીધો, બતાવજો શું કરો એ.
ઉભા રહો.
જો
જુઓ. શેક નહીં, હજુ આ બાજુ બાકી છે, હજુ 2-4 દાડા, 4-5 દાડા જેવું લાગશે હજી.
એવું છે એમ?
હોવે.
જગો કોમમાં હલવાણો છે એમ ના?
હોવે, કોમમાં હલવાનું એટલે હવે 4-5 દાડા વિડીયો બનવો કાઠું છે.
તો સપોર્ટ કરવાનું ખાલી મિત્રો કહી દો આપણો. મેં કીધું પણ તોય તમે કહો.
વિડીયો બનાવો છે એમ?
હોવા, અપડેટ નો વિડીયો બનાવું.
તો દોસ્તો, હમણાં છે ને થોડા હલવાના છે. હું કામ કર્યા વગર ચાલે એવું છે નહીં, તો હમણાં 4-5 દાડા વિડીયો કદાચ નહીં આવે, પણ જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, બરાબર?
અને ભૂલી ના જતા,
અને ભૂલી ના જતા.
કમ બેક કરવાના. ટૂંક જ સમયમાં સારો એવો વિડીયો લઈને કમ બેક કરીશું.
હા
હું કેવું
હા, કમબેક કરશું, પણ આમ અલગ થી અલગ લેવલનું કમબેક કરવાનું થાય છે હવે 4-5 દાડા છે.
રેડી? હું તમને પાછી ફોન કરું. હાલે આ વિડીયો પટાઈ દઉં, કારણ કે વિડીયો પાછો બહુ લાંબો થાય. હો,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. તો મિત્રો, આપણે તમને જે આપવાની હતી અપડેટ આપી દીધી છે, એટલે મિત્રો તમે આપણી ચેનલ ઉપર બને રહેજો. ટૂંક જ સમયમાં આપણે આ બધું કામ પતાવી અને વિડીયોમાં રેગ્યુલર થઈ જશું. વિડીયો પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં બે ચેનલો છે, રાજા બહુચર અને પોંચો પાટણ. બંને ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને રાખજો અને બેલ આઇકન ઓન રાખજો, એટલે જ્યારે પણ આપણે કોમેડી વિડીયો મૂકીએ ત્યારે તમને તરત નોટિફિકેશન મળી રહે. તો બહુ જલ્દી કમ બેક કરશું, બહુ જલ્દી મળીશું. ભૂલી ના જતા. જય માતાજી. મિત્રો, આપણો વિડીયો પૂરો થઈ ગયો, પણ હું તમને થોડી જાણકારી આપું. જે વિડીયો આપણે શૂટ કર્યો હતો યા સ્ટેન્ડ દ્વારા કર્યો હતો. એટલે જો આ વિડીયો બનાવવામાં ઘણી મહેનત લાગી હતી, કારણ કે બહુ બધા એવા મારા કટ આવ્યા હતા અને હું એકલો હતો, એટલે સ્ટેન્ડનો ઉપયોગ કરીને આપણે વિડીયો બનાવ્યો હતો.